વંદે શ્રી પુરુષોત્તમં ચ પરમં ધામાક્ષરમ જ્ઞાનદમ વંદે પ્રાગજી ભક્તમેવ મનગમ બ્રહ્મ સ્વરૂપમ મુદા. વંદે યજ્ઞપુરુષદાસચરણમ શ્રીયોગીરાજમ તથા વંદે શ્રી પ્રમુખમ મહંતગુણિનમ મોક્ષાય ભક્ત્યા સદા. અમારે સુરેશભાઈ રાજગુરુ કાર્યકર હતા, અત્યારે તો એ ધામમાં ગયા, પણ પ્રમુખ સ્વામી મહારાજે એમને આજ્ઞા કરેલી કે તમારે ફરતા ગામોમાં સત્સંગ કરાવવા માટે જવું. એમાં એક ગામ એવું હતું કે જ્યાં છેક વાહન, સરકારી વાહન જતા નહોતા, બસને એવું, એટલે તણસા ઉતર્યા. બે જણા હતા, બે હરિભક્તો. સાયકલ ભાડે લીધી. ભાડે આપતા હોય તો આપે જ, પણ લઈને ચાલ્યા ત્યારે પેલા ભાડે આપવાવાળાએ પૂછ્યું, ભગત ક્યારે આપશો પાછી? તો કે અમે જઈએ છીએ ને રાત્રે જ તમારે ખુલ્લું હશે ને દુકાન? તો કે હા હશે, પણ બીજું પૂછ્યું ક્યાં જાઓ છો? એટલે સુરેશભાઈને એમણે નામ દીધું ગામનું કે ફલાણા ગામ જઈએ છીએ. એટલે સાયકલવાળાએ કીધું કે ભગત તો પાછી મૂકો. કે પણ ભાડું તો આપશું. તમે ભાડું તો આપો, પણ અમને ખબર છે કે એ ગામમાં જાઓ ને તો સાયકલ જ નહીં આવે પાછી. અને ખરેખર એ ગામમાં એવા ઘણા બધાને અનુભવ થયેલા. એ ગામનું નામ ઓદરકા, ઘોઘા તાલુકાનું.
કે જ્યાંથી નામ અમારે ભાવનગર આપણે 2 વખત મેયર તરીકે રહેલા રમણીકભાઈ પંડ્યા સાહેબ એ કહેતા હતા કે અમારું બાજુનું ગામ કુકડ, પણ ઓદરકાની સીમ વટી જાય ને તો હાશ થાય કે હારા હારવા નીકળી ગયા, કારણ કે ત્યાંથી ને એમણે એમ નીકળવા દે નહીં. એક ભાઈ તો કે એની પછીનું ગામ છે કંટાળા, ત્યાં એક ભાઈને વીંછી કરડ્યો છે, તાત્કાલિક તો બીજું શું મોટરસાયકલ પર બેહારીને લઈને નીકળ્યા, પણ કે ઓદરકાની સીમમાંથી નીકળ્યા ને તો વીંછી ઉતરી ગયો, કારણ કે કોઈક જાળામાંથી ઊભો થયો ને રાડ પાડી, લા કોણ છે, એવી રાડ પાડીને તે ઓલો બી ગયો ને તે વીંછી ઉતરી ગયો, તણસા સુધીને જવાનો ધક્કો બચી ગયો. એક મોટા કોન્ટ્રાક્ટર કામ રાખ્યું, મોટું તળાવ છે, સરકારી કામ, રાત્રે જઈને સાંજે જઈને બધું પડાવ નાખ્યો, ડેરા તંબુ સાધન સામગ્રી, ઇલેક્ટ્રિસિટીને એટલે પેટ્રોમેક્સને એવું રાખેલું. રાત્રે બધા થાકીને સૂઈ ગયા હશે. સવારે જાગ્યા તો સૂતા હતા એટલા જણા હતા, બાકી કાંઈ નહોતું. ડેરા તંબુ કાંઈ નહીં, સાધન નહીં, પેટ્રોમેક્સ નહીં, બધું રાત્રે જતું રહ્યું. એ ગામમાં સત્સંગ કરાવવા માટે આ કાર્યકરો જતા હતા અને સાયકલવાળાએ કીધું કે ભાઈ ત્યાંથી સાયકલ પાછી ન આવે ભાઈ, મૂકી દે. એ ગામમાં સત્સંગ થયો છે ત્યારે જે બીજાનું લૂંટી લેતા હતા એ ત્યારે આપતા થઈ ગયા. એ રામસિંહ બાપુના દીકરા વકીલ બાપુ વચ્ચે આપણે જ્યારે વાવાઝોડું આવ્યું ને બધા થાંભલા પડી ગયા, ઇલેક્ટ્રિસિટી ખોરવાઈ ગઈ, ઢોર તરસ્યા રહેતા હતા, કારણ કે હવે નવા તો કોઈ કૂવા થતા નથી, બધાય બોરવેલ હોય છે, પાણી કેવી રીતે કાઢવું? ત્યારે વકીલ બાપુએ એમના ટ્રેક્ટરમાં ડાયનેમો જોડી અને જેનો સમાચાર આવે કે અમારે પાણી કાઢવાનું છે ત્યાં જાય એમના માણસો અને મોટર ચાલુ કરીને એ લોકોનો અવેડો કે બીજું કંઈ હોય સાધન એ ભરી આપે. આવું થયું. સામસામા એક બાજુ 12 ગામ, એક બાજુ 13 ગામ, પૂર્વે ધીંગાણા થયેલા, 5-6 હુરધન થઈ ગયેલા. અને પ્રમુખ સ્વામી મહારાજને ખબર પડી કે આ 25 ગામની એકતા કરાવવી છે, એક થાય. પણ થાય? રામસિંહ બાપુ ભડ માણસ. આ બરવાળા એક વખત એમણે ભાંગેલું ત્યાંથી આવીને, એમની આખી ગેંગ હતી, બારવટિયા હતા એ તો એ થાકી ગયા. એમના દીકરા વકીલભાઈને કીધું કે જનક, આ હાંડિયા કુંડાળે પડે નહીં ભાઈ, આ કંઈ ભેગા થાય એવું લાગતું નથી. બાપાને કીધું, બાપા કે શું યાર, પ્રયત્ન કરો, ન શું થાય. પ્રમુખ સ્વામી મહારાજે શ્રદ્ધા આપી અને બધાને ભેગા કર્યા. અમે તો હાજર હતા. 25 ગામના પાણી મગાવ્યા, એક ગોળીમાં ભેગા કર્યા અને કીધું કે આગેવાન હોય પહેલાં આવો. પ્રમુખ સ્વામી મહારાજ પોતે આમ હાથે, આપણી પાસે એમની વિડીયો છે, પોતે જ એક એકને ગ્લાસ ભરીને આપે છે. લોકોને એવું હતું કે સામેવાળાના ગામનું પાણી પીએ ને તો હુરધન નડે. મને ઘણી વખત આવું જ સાંભળવા મળ્યું કે હુરધન નડે, હુરધન. મેં કીધું ક્યારેક સારું હોય ત્યારે કરતા હો તો હુરધન નડે ત્યારે કરતા હો છો, પણ એટલે એકબીજાના ગામની બીડી નહોતા પીતા. છેક બ્રિટિશ સરકારે પ્રયત્ન કરેલો પણ નહોતું થયું કાંઈ સમાજ સંપ. ત્યાર પછી ભારત સરકાર આવી, એણે પ્રયત્નો કર્યા હતા, મિનિસ્ટરે કિરીટસિંહ વગેરે પ્રયત્ન કરેલો, સમાજવાળાએ પ્રયત્ન, મહારાજા ભાવસિંહ કૃષ્ણકુમારસિંહજીએ કહેલું, પણ તોય એકતા નહોતી થતી. પણ પ્રમુખ સ્વામી મહારાજ ગયા અને ખરેખર એકતા કરી, બધાને ભેગા કર્યા. આજે એ સ્થળ પણ હજી હયાત છે. એ પાળિયા સ્વામી ત્યાં ગયા કે આ પાળિયા હશે ને તો વળી પાછું જાગશે કંઈક. આ લાઇટને થોડીક આમ ફેરવી હોય તો કેમ થાય? હામું આવે છે ને એટલે તમે કોઈ દેખાતા નથી મને. બંધ કરી નાખો તોય વાંધો નહીં, આને જેને દેખાવું હોય ને દેખાય. આ ઘણી છે અહીંયા તો. બસ, અરે વાહ ભાઈ વાહ, કરી દો બંધ એ સ્વિચ. હા, હવે કંઈક સભા જેવું લાગે, નહીં તો લાઇટમાં હોઈએ એવું લાગતું તમને, જેને અમે પ્રદર્શનમાં ન હોઈએ. તો પ્રમુખ સ્વામી મહારાજને થયું કે આ પાળિયા હશે ને ત્યાં પાછું જાગશે.
પાળિયામાંથી હુરધનનું વિસર્જન કરી દઈએ. પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં પધાર્યા સીમમાં. આજે પણ કાંઠ છે એ તો, કારણ કે તો ગૌચર હતી જગ્યા, એમાંથી ધીંગાણું થયેલું ઢોર ચારવામાં. આપણે કંઈ ધીંગાણામાં કંઈક કોક વખત મોટું કંઈક હોય, પણ કોક વખત તો સાવ નાની બાબત હોય, એમાંય ધીંગાણા પહેલાં થતા હતા. તો ત્યાં પધાર્યા. લોકોને એવું હતું કે હુરધન એવું કંઈક કરશે ને પ્રમુખ સ્વામીની ગાડી જ નહીં જઈ શકે, ત્યાં પંક્ચર પડી જશે. પણ સ્વામી ત્યાં પધાર્યા, વિધિવત વિધિ કરીને એ લોકોનું વિસર્જન કર્યું. સ્વામીએ બધા પર જળ છાંટ્યું. એક બીજી જ્ઞાતિનો પાળિયો હતો, એ દૂર હતો. સ્વામીએ મને એક જગમાં પાણી આપ્યું, મને કે તમે ત્યાં જઈને એનું વિસર્જન કરી આવો, પાણી ચડાવી આવો, બે સંતો જાઓ. મેં કીધું મેં મારા હુરધનનું કોઈ દી કાંઈ નથી કર્યું, ના કોકના હુરધનનું હુલાન કરાવો છે કીધું. સ્વામી કે હું કહું છું ને જાઓ. તો આજે ગયા સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલીને પ્રમુખ સ્વામી મહારાજને યાદ કરીને જળ ચડાવી દીધું. અમે તો પછી નીકળી ગયા. પછી એમને વકીલ બાપુ જે રામસિંહ બાપુના દીકરા, એમણે વાત કરેલી કે ત્યાર પછી એક જ્ઞાતિ જ અલગ હતી, એ લોકો બધું ડાકલા લઈને બધું આવ્યા કે હવે આ લોકોએ એમના હુરધનનું કર્યું, આપણા હુરધન એક બાજુ રહી ગયા, આપણે આપણા ગામ લઈ જઈએ. પણ એ બધા ત્યાં પહોંચ્યા તો એક નાના બાળકના પંડમાં આવી અને એમના હુરધન બોલ્યા કે હવે અમારી મુક્તિ થઈ ગઈ છે, અમે અહીંયા છીએ નહીં, એટલે ખોટી આ બધી માથાકૂટ ના કરો. તો પરીક્ષા કરી કે આ સાચું બોલે છે ખોટું. તો નાના બાળકને પૂછ્યું કે સામે જે 5 મરાણા હતા એ કોણ કોણ હતા, બોલ લે, જો તો અમારો હુરધન આવ્યા હોય તો. પાંચેયના નામ બોલ્યા. એક 90-95 વર્ષના જીજી બાપુ હતા, એને પૂછ્યું સનુભા કે બાપુ આ નામ હાચા કે હાવ હાચા? તો આવા સમર્થ પુરુષ હોય એ જ્યાં ગયા ત્યાં એકતા કરવાનું કામ કર્યું છે. એમને ખબર પડે કે કોઈને ખટરાગ છે ને, સ્વામીએ તરત સમાધાન કરાવ્યું છે. અને સમાધાનમાં તો કોકે જતું કરવું જ પડે, તો જ સંપ અને એકતા વધે. નહીંતર આમાં નામનું જો થાય ને કે ભલે આપણે બધા ભેગા થઈએ પણ નામ તો પ્રવીણનું જ આવે છે, તો પાછો ડખો થાય. તે લડાઈમાં લડ્યા હોય તો બીજા કોક, અને સેનાપતિને સન્માન મળે કે આ લોકો જીત્યા.
તો બધા તો કંઈ વાંધો નથી લેતા કે ભાઈ એ ક્યાં લડવા આવ્યા હતા, અમને ઓર્ડર જ કર્યા છે એણે. તો જ્યાં સત્સંગ થાય છે, આવા સંત જાય છે, ત્યાં આવું સમાધાન થાય છે, એકતા કરે. અને અત્યારે મહંત સ્વામી મહારાજ તો કાયમ રોજ એકાદ વખત તો બોલતા જ હશે સંપ. કંઈ કહે ને કે આનો ઉપાય શું? સંપ. આનો ઉપાય શું? સંપ. ને ખરેખર સંપથી કેવા કેવા અઘરા કામ પણ સહેલા થઈ જાય જો સંપીને કરીએ તો. આમ હિમાલયમાં તમે જાઓ ને તો ખૂબ નદીઓ છે, નાના નાના વોકળા, પછી એક મોટી નદી થાય, એના પર નાના નાના પુલ હોય, કોઈ કોઈ થોડો મોટો હોય.